નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. ભીમડાદ ગામનું ગૌરવ પૂજાબેન લાલજીભાઈ ડેરવાળિયા એમએસસી ઓર સ્કેમમાં ગોલ્ડ મેડલ મેળવ્યો છે. તારીખ નવ ત્રણ બે હજાર પચીસને રવિવારના રોજ સુરેન્દ્રનગર યુનિવર્સિટી ખાતે ટુ કોન્વોકેશન પદવીદાન સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એમએસસી માસ્ટર ઓફ સાયન્સમાં પૂજાબેન લાલજીભાઈ ડેરવાળિયા, જેઓએ નાના એવા ગામ ભીમડાદનું ગૌરવ વધારેલ છે. તેઓ યુનિવર્સિટીમાં ટોપર રહ્યા હતા અને એમને ગોલ્ડ મેડલ અને સન્માનપત્ર આપીને સન્માનિત કર્યા હતા. BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.
Master of સાયન્સમાં ગોલ્ડ મેડાલિસ્ટ બને છે. તાળીઓના નાદ.